નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર. ઓનલાઈન પાર્ટ ટાઈમ જોબ આપવાની ઠગ કરતા ઠગો ઝડપાયા. ઓનલાઈન પાર્ટ ટાઈમ જોબ આપવાના નામે ઠગાઈ કરતા ઠગો ઝડપાયા. વડોદરા સાયબર ક્રાઇમે ત્રણ આરોપી ઝડપી પાડ્યા. વડોદરાથી ત્રણ ઠગોની કરી ધરપકડ. વોટ્સએપ અને ટેલિગ્રામ પર ટાસ્ક આપવાના નામે કરતા હતા ઠગાઈ. વડોદરાના ઈસમ સાથે થયેલી રૂપિયા 82 લાખની ઠગાઈ અંગે નોંધાયેલી ફરિયાદ બાદ વડોદરા સાયબર ક્રાઇમ સેલની કાર્યવાહી. સાયબર ક્રાઇમે ટેકનિકલ અને સાયન્ટિફિક સોર્સની મદદથી આરોપીની વિગત મેળવી. પોલીસે આરોપીઓ પાસેથી 8 મોબાઈલ, 12 સિમ કાર્ડ સહિત 3 લેપટોપ કબજે કર્યા. Reporter Rahul Rajput, YNN news, Vadodara.
Hello, શું ઘટના છે સમગ્ર, કેટલા આરોપી પકડાયા છે?
Cyber crime police station Vadodara શહેર ખાતે ગઈ 26 જાન્યુઆરીના રોજ એક યુવકે ટાસ્ક ફોર્સના બહાને રૂપિયા 82.67 લાખ અંગેની છેતરપિંડી થયા અંગે ફરિયાદ નોંધાવેલ છે. જે ફરિયાદના બેંક એકાઉન્ટની તપાસો કરતા વડોદરા શહેરના ત્રણ ઇસમોની ધરપકડ કરવામાં આવેલ છે. નામદાર કોર્ટમાં રજૂ કરીને 8 દિવસના રિમાન્ડ મેળવવામાં આવેલ છે. હાલ આગળની તપાસ ચાલુ છે.
કઈ રીતે ટાસ્ક આપતા હતા?
હા, ટાસ્ક જોબ વડોદરા સાયબર વડોદરા શહેરીજનોને ખાસ જણાવવાનું કે આવી રીતે વોટ્સએપમાં ટાસ્ક કરવા માટે કે જોબ ઓપોર્ચ્યુનિટીના બહાને કે ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ, ગૂગલ મેપમાં રિવ્યૂ આપવાના બહાને શરૂઆતમાં તમને 200-500 રૂપિયા રિટર્ન કરવામાં આવે છે આવા મેસેજમાં, અને પછી ધીમે ધીમે કરીને તમને વર્ચ્યુઅલ વેબસાઇટ કે વીઆઈપી ગ્રુપમાં પણ એડ કરવામાં આવતા હોય છે. જેમાં તેઓ આ સદર ગુનામાં ક્રિપ્ટોકરન્સીની ફેક વેબસાઇટ ક્રિએટ કરવામાં આવેલી હતી, જેમાં અરજદારને વર્ચ્યુઅલ ક્રિપ્ટોની અમાઉન્ટને એવું બધું બતાવતું હતું અને એઓને પોતાના વોલેટમાં રૂપિયા 1 કરોડ 6 લાખ જેટલી અમાઉન્ટનું બેલેન્સ બતાવતું હતું, જેના કારણે ફરિયાદીને વિશ્વાસ આવી ગયેલો અને તેથી તેઓએ 82.67 લાખ જેટલી અમાઉન્ટ ટ્રાન્સફર કરેલી હતી. એટલે આ શહેરીજનોને ખાસ વિનંતી છે કે આવા કોઈપણ ટાસ્ક ફ્રોડની લાલચમાં આવીને કોઈપણ નાણાકીય વ્યવહાર કરવા નહીં.
નેટવર્ક ક્યાંથી ચાલતું?
આરોપીઓ કેટલું ભણેલા છે?
આરોપીઓ 12 પાસ સુધી અભ્યાસ કરેલો છે અને એક આરોપીએ ડિપ્લોમા લેબોરેટરીનો કોર્સ કરેલો છે.
સર, આ લોકો અન્ય કોઈ જોડે આ રીતે છેતરપિંડી કરી એવી તપાસમાં બતાવી છે?
હા, સદર ગુનાના સદર આરોપીનું જે બેંક અકાઉન્ટ છે તેની વિરુદ્ધ દેશમાંથી 20 જેટલી કમ્પ્લેન નોંધાયેલી છે. એમાં 5 દિવસમાં, સોરી, 10 દિવસમાં 1.81 કરોડનું ટ્રાન્ઝેક્શન થયેલું છે.
નેટવર્ક ક્યાંથી ચાલતું હતું આખું? આ નેટવર્ક
ગુનાહિત ઇતિહાસ હાલમાં તબક્કે આરોપી વિરુદ્ધ મળી આવેલો નથી. સદર નેટવર્કમાં આપણે જે ટેલિગ્રામ આપવામાં આવેલું છે, ફરિયાદીને ટેલિગ્રામ આઈડી હતી, તેની વિગતો મેળવતા દુબઈ ખાતેની આવેલી છે. એટલે સમગ્ર નેટવર્ક દુબઈ ખાતેથી ચાલતું હોવાનું જાણી શકાય.
સ્થાનિક કોઈ
હા, સદર આરોપીઓએ ઉદયપુર ખાતે જઈને બેંક એકાઉન્ટ આપેલું હતું. તે આરોપીની વિગતવારની તપાસ ચાલુ છે.
આરોપી પકડાયા છે, કેટલો મુદ્દામાલ પકડાયો છે અત્યારે આરોપી પાસે?
સ્થાનિક કોઈ ઇન્વોલ્વમેન્ટ ખરું સ્થાનિકમાં?
આરોપી પાસેથી લેપટોપ, સિમ કાર્ડ અને મોબાઈલ ફોન કબજે કરવામાં આવેલો છે અને હજુ બીજા આરોપીઓની વિગત મેળવીને ધરપકડ કરવાની દિશામાં તપાસ ચાલુ છે.
કેટલા આરોપી છે સાહેબ બીજા?
એ અત્યારે કહી ના શકાય, વિગતો આવે ના શકે.
જે આ વરુણ અને મેહુલ અને હર્ષિત એમાંથી મેહુલના
ના.
સર, આ જિલ્લામાં મહિને કે મહિને કેટલી ફરિયાદો આવે છે અને વર્ષે છેલ્લા એક વર્ષમાં કેટલી ફરિયાદો?
હા, યસ. ટાસ્ક ફ્રોડ બાબતે દર મહિને 30થી 40 અરજીઓ આપણા શહેરમાં મળતી હોય છે.
અને એમાં ટોટલ કેટલું ફ્રોડ થયું છે તે અંદાજે?
ફ્રોડ દર મહિને 50થી 60 લાખનું કહી શકાય કે જેવી ફરિયાદ જેવી અરજી છે કે સપોઝ આપણા કેસમાં કોઈએ 82 લાખ નાખ્યા છે કે કોઈ 1 લાખ 2 લાખ નાખે છે, તો એવી રીતે અરજીઓ મળતી હોય છે.
તો અત્યાર સુધીમાં કેટલા આરોપી છે આ પકડે છે એક વર્ષમાં?
વડોદરા શહેર સાયબર ક્રાઇમ દ્વારા ગયા વર્ષે કુલ 123 આરોપીની અટક કરવામાં આવેલી છે બધા ગુનાઓમાં, જેમાંથી ટાસ્ક ફ્રોડના 50થી 60 આરોપી કહી શકાય.
આરોપીને પકડવા કેટલી ટીમો બનાવવામાં આવી?
હાલમાં તો બે ટીમ કાર્યરત છે.
આ નેટવર્ક ક્યાંથી ચાલતું હતું? આ ચાલે છે કે આખું નેટવર્ક ચાલે છે?
સદર આ ટાસ્ક ફ્રોડ પ્રકારની એમઓમાં જનરલી જે ટેલિગ્રામ ને વોટ્સએપની વિગતો આપણે આવતી હોય છે, વિદેશના આવતી હોય છે અને બેંક એકાઉન્ટને સિમ કાર્ડ આપણા ભારતીયોના હોય છે, તેઓ થોડા રૂપિયાની લાલચમાં આ વિગતો વેચી દેતા હોય છે.
તો જે વિગતો વેચે છે એનો બી એ લોકો આરોપ આવે અંદર કે?
જી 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 જી.
સર, હિન્દીમાં.
Subscribe now and press the bell icon. Never miss an update.